રાજ્ય વિધાનસભાની ચૂંટણીમાં પણ વિપક્ષનું ગઠબંધન, આ મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. રાજ્ય વિધાનસભાની ચૂંટણીમાં પણ વિપક્ષનું ગઠબંધન રહેશે, એટલે કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ 4 વિધાનસભા બેઠક જેની ઉપર પેટા ચૂંટણી થવાની છે ત્યાં પણ ગઠબંધન કરશે. મોટા સમાચાર અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે. લોકસભાની ચૂંટણીની સાથે વિધાનસભાની 4 બેઠક ઉપર પેટા ચૂંટણી પણ થવાની છે. આ ચારે બેઠક ઉપર વિપક્ષ એટલે કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ ગઠબંધન કરશે. તો લોકસભાની ચૂંટણીની સાથે વિધાનસભાની ચૂંટણીમાં પણ ગઠબંધન રહેશે. અમારા સંવાદદાતા હિરેન રાજ્યગુરુ પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. જી, વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને હિરેન, શું સમાચાર?
જો લોકસભાની અંદર કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ગઠબંધન કરે છે તો સ્વાભાવિક રીતે લોકસભાની સાથે સાથે ગુજરાત વિધાનસભાની જે 4 બેઠકો અત્યારે ખાલી પડી છે તેના ઉપર પણ પેટા ચૂંટણી થવાની છે, એટલે સ્વાભાવિક રીતે તેના ઉપર પણ ગઠબંધન થશે. સૌથી મહત્વપૂર્ણ બાબત કે 4 બેઠકો અત્યારે જે ખાલી થઈ છે એ 4 બેઠકોની અંદર એક બેઠક આમ આદમી પાર્ટીની ખાલી થઈ છે અને 2 બેઠક એ કોંગ્રેસના ધારાસભ્યો હતા જેમણે રાજીનામું આપ્યું, ખાલી થઈ છે, અને એક બેઠક વાઘોડિયાની કે જે અપક્ષ ધારાસભ્ય હતા અને એ ખાલી થઈ છે. ગઠબંધનની ફોર્મ્યુલાની જો વાત કરીએ તો 4માંથી એક બેઠક આમ આદમી પાર્ટીને કોંગ્રેસ આપે અને 3 બેઠક ઉપર કોંગ્રેસ ચૂંટણી લડે એ રીતની ફોર્મ્યુલા છે. એક બેઠક કે જે વિસાવદરની પહેલેથી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હતા ભૂપત ભાયાણી, જેમણે રાજીનામું આપ્યું અને તે હવે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે, તો એ બેઠક ફરીથી આમ આદમી પાર્ટીને કોંગ્રેસ આપશે અને ત્યાંથી આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૂંટણી લડશે. કોંગ્રેસ ત્યાં પોતાના ઉમેદવાર પેટા ચૂંટણીની અંદર ઊભા નહીં રાખે. તો બાકીની 3 બેઠક રહે છે જે ખંભાતની અંદર ચિરાગ પટેલ કોંગ્રેસમાંથી જીત્યા હતા, જેમણે રાજીનામું આપ્યું અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા. એ જ રીતે વિજાપુરની બેઠક કે જ્યાંથી સીજે ચાવડા કોંગ્રેસના ઉમેદવાર તરીકે જીત્યા હતા, રાજીનામું આપ્યું અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા. તો આ બંને બેઠક ઉપર કોંગ્રેસ ફરીથી પોતાના ઉમેદવાર ઊભા રાખશે અને ગઠબંધનના ભાગે, સમાધાનના ભાગે ત્યાં આમ આદમી પાર્ટી ચૂંટણી નહીં લડે. હવે ચોથી બેઠક જે ખાલી થઈ છે એ વાઘોડિયા. વાઘોડિયાથી ધર્મેન્દ્રસિંહ ઉમેદવાર હતા, અપક્ષ ઉમેદવાર હતા અને તે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા. જોકે તે ભારતીય જનતા પાર્ટીમાંથી જ હતા, પરંતુ ટિકિટ ન મળતા નારાજ થયા અને અપક્ષ તરીકે ચૂંટણી જીત્યા હતા. તો ત્યાં કોંગ્રેસ પોતાના ઉમેદવાર ઊભા રાખશે અને આમ આદમી પાર્ટી ત્યાં સહયોગ કરશે અને પોતાના ઉમેદવાર ઊભા નહીં રાખે. તો લોકસભાની ચૂંટણી જે 2 બેઠક ઉપર ગઠબંધન થયું છે એ જ રીતે એ ફોર્મ્યુલા સાથે વિધાનસભાની પેટા ચૂંટણીમાં પણ ગઠબંધન થશે. એક બેઠક આમ આદમી પાર્ટી ચૂંટણી લડશે તો બાકીની 3 બેઠક કોંગ્રેસ ત્યાં ચૂંટણી લડશે, પેટા ચૂંટણી.